ભુજ તાલુકાનું કુનરીયા ગામ બન્યું કચ્છનું સ્વચ્છ મોડેલ ગામ... સરકારની વિવિધ યોજનાઓ અને સહયોગથી વિકાસ તરફ આગળ ધપતું કચ્છનું કુનરીયા ગામ... કુનરીયાની નવતર પહેલ, જે ઘર, ફળિયું, મહોલ્લો તથા શેરી સ્વચ્છ હોય તેની ગ્રામસભા દરમિયાન ઇનામ આપી સન્માનિત કરાય છે. તત્કાલીન મુખ્યમંત્રી શ્રી તથા હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સાત ઓક્ટોબર બે હજાર એકના ગુજરાતમાં સત્તાનું સુકાન સંભાળ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અવિરત માર્ગદર્શન હેઠળ ગુજરાતની વણથંભી વિકાસ યાત્રાના ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે. આ ચોવીસ વર્ષ દરમિયાન ગુજરાતે અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, જેની વિકાસગાથા જનજનમાં ઉજાગર કરવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યમાં તારીખ સાતથી આગામી પંદર ઓક્ટોબર બે હજાર ત્રેવીસ દરમિયાન વિકાસ સપ્તાહ ઉજવણી થઈ રહી છે. વડાપ્રધાનશ્રીના આહવાનને ઝીલીને તથા રાજ્ય સરકારના સહયોગથી કચ્છના ગામડાઓ વિકાસ સાધી ખરા અર્થમાં વિકાસ યાત્રામાં સહભાગી બની રહ્યા છે. આવા જ વડાપ્રધાનશ્રીના સ્વચ્છ ભારત મિશનના ધ્યેયને કચ્છના ભુજ તાલુકાના એક ગામે સાર્થક કરી બતાવ્યું છે. કચ્છમાં આવેલું કુનરીયા સમગ્ર કચ્છમાં સ્વચ્છતાની મિસાલ બની સ્વચ્છ મોડલ ગામ તરીકે ઉભર્યું છે. કચ્છના ભુજ તાલુકાનું કુનરીયાએ રાષ્ટ્રીય ગ્રામીણ મિશન દ્વારા સ્વચ્છતાનું મોડલ ગામ જાહેર કરવામાં આવ્યું. આ ગામની પંચાયત સહિત દરેક નાગરિકોએ સાથે મળીને વડાપ્રધાનશ્રીના સ્વચ્છ ભારત મિશનને સાકાર કરી બતાવ્યું છે. કુનરીયા ગામમાં રાજ્ય સરકારની અનેકવિધ યોજનાઓ કાર્યરત થયેલી છે. રાજ્ય સરકારના આભારી આ ગામના ગ્રામજનો સરકારશ્રીના અભિયાનોને પોતાની જવાબદારી સમજીને તેને પૂર્ણ કરવા હોંશે હોંશે ભાગ લે છે. કુનરીયા ગામ સ્વચ્છતા, આરોગ્ય, શિક્ષણ, કૃષિ, પ્રાથમિક સુવિધાઓના વિકાસ સાથે કચ્છભરમાં અગ્રેસર રહ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રીની વિવિધ યોજનાઓ સાથે કચ્છનું આ ગામ વિકાસ તરફ મંડાણ કરી રહ્યું છે. કચ્છમાં સ્વચ્છતામાં અગ્રેસર તથા અનેકવિધ યોજનાથી લાભાન્વિત થયેલા આ વિકસતા ગામ વિશે જાણીએ કુનરીયા ગામના સરપંચ શ્રી રશ્મિબેન છાંગા પાસેથી.
નમસ્તે, મારું નામ રશ્મિ છાંગા છે. હું કચ્છના ભુજ તાલુકાના કુનરીયા ગ્રામની સરપંચ છું. અમારા ગામમાં પાંત્રીસો એકવીસની વસ્તી છે અને અમારું નાનકડું એવું ગામ આદર્શ મોડેલ વિલેજ તરીકે ઓળખાય છે. એના માટે અમને ગામની સાથે સાથે સરકારનો પણ સારો એવો સહયોગ અમને મળે છે, કારણ કે જે સરકારની અવનવી યોજનાઓ છે, વિવિધ યોજનાઓનો લાભ જે ગામના લોકો લે છે, એના માટે અમે સરકારનો પણ ધન્યવાદ માનીએ છીએ. અમારા ગામમાં સોએ સો ટકા શૌચાલય થયેલ છે અને જાહેર શૌચાલય પણ બનેલા છે. અને સ્વચ્છતાની વાત કરીએ તો અમે પાંચસો ઘરોમાં નિર્ધૂમ ચૂલાઓનું વિતરણ કર્યું છે અને પચાસ ઘરોમાં ગોબર ગેસ અપાવ્યા છે. પચાસ ઘરોમાં અમે કમ્પોસ્ટ પીટ બનાવી આપ્યા છે.
પાંચસો ઘરોમાં અમે સૂકો કચરો અને ભીનો કચરો અલગ રહી શકે એવી ડસ્ટબિનનું વિતરણ કર્યું છે. અને સફાઈ માટે બીજી એક સારી એવી વાત કરું તો આગલા જ મહિને અમારા ગામમાં સરકાર તરફથી અમને ગાડી મળેલ છે, જે ઘરે ઘરથી કચરો લઈ અને ભીનો સૂકો કચરો અલગ કરે છે અને ઘરે ઘરથી લઈ જાય છે. અને બીજી વાત કરીએ તો સ્વચ્છતા માટે અમારા ગામમાં જ્યારે ગ્રામસભા થાય છે ત્યારે અમે એવી આયોજન કરીએ છીએ કે જે ગામમાં જે ફળિયું, જે મોહલ્લો હોય કે ઘર હોય જે સ્વચ્છ હશે એને અમે જાહેરમાં ઇનામ વિતરણ કરીએ છીએ કે તેનાથી ગામના લોકો બીજા પણ પ્રેરણા લઈ અને આગળ વધે છે અને પોતાના ઘરને અને ફળિયાઓને સ્વચ્છ રાખે છે. અને સરકારની વિવિધ યોજનાઓનો લાભની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના છે, ખેડૂતોને લઈને યોજનાઓની વાત છે કે મહિલાઓ માટે જે આ સખી મંડળ બનાવેલા છે એની યોજનાઓની વાત છે, તો અમારા ગામની તમામ મહિલાઓ અને અમારા ગામના જે તમામ છેવાડાના લોકો છે તેના સુધી આ લાભ પહોંચે એવા અમે પ્રયાસ કરી કરી રહ્યા છીએ. અને અમારા ગામ જે આદર્શ મોડેલ વિલેજ તરીકે આજે ઓળખાઈ રહ્યો છે અને સ્વચ્છતા અને સફાઈનો અમને જે અવોર્ડ મળ્યો છે એના માટે અમારા ગામના સહયોગની સાથે સાથે અમને સરકારનો પણ સારો એવો સહયોગ મળ્યો છે, જેનાથી અમે અમારા ગામને મોડર્ન વિલેજ તરીકે બનાવી શક્યા છીએ.
કચ્છના ભુજ તાલુકાના કુનરીયા ગામના સરપંચ શ્રી રશ્મિબેન છાંગા જણાવે છે કે કુનરીયાને મોડેલ ગામ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારની અનેકવિધ યોજનાઓનો અમલ આ નાનકડા ગામમાં જોવા મળે છે. સરકારના સાથ અને ગ્રામજનોના સહયોગથી ગામ વિકસિત બની રહ્યું છે. રશ્મિબેને ઉમેર્યું હતું કે સ્વચ્છતા બાબતે વાત કરવામાં આવે તો ગામમાં જાહેર શૌચાલય છે. સરકારશ્રીની મદદથી કુનરીયા સો ટકા ઘરોમાં શૌચાલય ધરાવતું ગામ બન્યું છે. આ સાથે બાયોગેસ પ્લાન્ટ, સેગ્રીગેશન શેડ તથા પચાસ જેટલા ઘરોમાં ગોબર ગેસ પ્લાન્ટ પણ બનાવી આપવામાં આવ્યા છે. સ્વચ્છ ભારત મિશનની પહેલ અંતર્ગત ગામમાં પાંચસો જેટલા ઘરોમાં ભીના અને સૂકા કચરાની કચરાપેટીનું વિતરણ કરાયું છે. આ સાથે જ ગામમાં કચરો એકત્રિત કરતી ઇલેક્ટ્રિક રિક્ષાની પણ ભેટ સરકારશ્રી દ્વારા આપવામાં આવી છે, જેથી ગામમાં ઘરે ઘરથી કચરો એકઠો કરવો સરળ બન્યું છે. સ્વાસ્થ્ય અને સ્વચ્છતા એકબીજાના પૂરક છે, તેથી સ્વચ્છતા જળવાશે ત્યારે આરોગ્ય પણ સારું થશે. જ્યારે ગામનો દરેક નાગરિક સ્વસ્થ રહેશે ત્યારે જ ગામનો વિકાસ શક્ય બનશે. આ સાથે જ સરપંચશ્રી ઉમેરે છે કે ગામમાં મહિલાઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને કિશોરીઓ અને મહિલાઓને સેનિટરી પેડ વિતરણ, શાળાઓમાં અને જાહેર સ્થળોએ જાગૃતિ કાર્યક્રમો અને આરોગ્ય શિબિર યોજી મહિલાઓમાં જાગૃતિ સાથે આરોગ્ય ચકાસણી પણ કરવામાં આવે છે. કુનરીયા ગામને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે ગ્રામ પંચાયત દ્વારા કાપડની થેલીઓનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. વધુમાં રશ્મિબેને જણાવ્યું હતું કે સરકારશ્રીના સ્વચ્છતાના અભિયાનમાં સહભાગી બનવા માટે ગ્રામ પંચાયત દ્વારા એક પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં દર મહિને ગ્રામસભા દરમિયાન જે ઘર, ફળિયું, મોહલ્લો તથા શેરી સ્વચ્છ હોય તેને જાહેરમાં ઇનામ આપીને સન્માનિત કરવામાં આવે છે. તેથી કુનરીયા ગામમાં એક ઘર બીજા ઘરથી પ્રેરણા લઈને પોતાનું ઘર સ્વચ્છ તો આંગણું, શેરી અને ગામ સ્વચ્છની વિભાવના સાર્થક થઈ છે. રાજ્ય સરકારની અનેકવિધ વિકાસની યોજનાઓ તથા ગામના વિકાસમાં મળેલ સહયોગ બદલ કુનરીયા ગામ કચ્છમાં મોડેલ ગામ તરીકે ઉભરી આવ્યું છે, જે બદલ ગ્રામજનો તરફથી સરપંચશ્રીએ આનંદની લાગણી સાથે સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.